જય માતાજી મિત્રો, કેમ છો? નમસ્કાર. આ વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે અમે બનાવવાના છીએ ઢોકળા. કયા ઢોકળા? મકાઈના ઢોકળા. અને હું શીખવાનો છું મારા મમ્મી પાસે, અને મને આવડે કે નહીં એ તમે વિડીયોમાં જોવો. અને આ ઢોકળા બનાવતા આવડી જાય તો ક્યારેક કામ લાગે બનાવવા થાય. તો મિત્રો, આ છે મકાઈના લોટનો હાથો, જે રાત્રે પલાળી દીધો હતો, નાખી દીધો હતો. ને આ કોથમરી આપણે થોડીક મોળી નાખી છે અને આ મરચું ખાંડી નાખ્યું છે. આ હાથો છે, આ કોથમરી, આ મરચું ખાંડી તૈયાર રાખ્યું છે. તો આ છે ઢોકળિયું, આમાં થોડુંક પાણી મેક્યું છે. આ હાથામાં આપણે આદુ મરચી નાખી દીધી છે ખાંડેલી, અને આ કોથમરી પણ આપણે નાખી દીધી છે.
પછી હળદર,
પછી હળદર,
ધાણા જીરું,
પછી ધાણા જીરું,
પછી મીઠું, નિમક,
આ નિમક છે,
પછી લસણવાળી ચટણી,
આ લસણવાળી ચટણી. તો તમે જોઈ રહ્યા છો, આપણે હાથો તૈયાર કરી નાખ્યો છે. આ વાટકીમાં આપણે થોડું થોડું તેલ નાખી દઈશું. તો મિત્રો, તમે જોઈ શકો છો, આપણે આમ હાથો તૈયાર કરી નાખ્યો છે ઢોકળાનો.
ઢોકળાના માથા તૈયાર.
ને આપણે અહીંયા આ મૂકી દીધું છે, આમાં તેલ ચોપડી દીધું છે, ઢોકળિયું ચૂલે મૂકી દીધું છે.
ઢોકળી સુલે મેં.
આપણે હવે જોઈ આગળ. તો પછી આપણે આ વાટકીયું ભરી લેવાની છે. તો આપણે આ ડીશી અને વાટકીઓ તૈયાર થઈ ગઈ છે ને પાણી પણ ગરમ થઈ ગયું છે. તો આપણે આ વાટકીઓને આમાં મૂકી દેવું. તો આ ઢોકળા તૈયાર થઈ ગયા છે. આપણે આ ડીશું હવે ઉતારી લઈએ. ઢોકળા.
તો ફાઇનલી મિત્રો, આપણે ઢોકળા બનાવીને તૈયાર કરી નાખ્યા છે, તમે જોઈ શકો છો. હવે આ ઠરી જાય પછી આપણે ચાખી લઈએ કેવા બન્યા છે. આપણે આને ચાખી લઈએ હવે કેવા બન્યા છે. ઢોકળા તો એક નંબર બન્યા છે. તમારે ખાવા હોય તો પોગી જાઓ. આ ઢોકળાને આપણે વઘારીને પણ ખાઈ શકીએ છીએ અને એમને પણ ખાઈ શકીએ છીએ. મને તો એમને સારા લાગે છે.